Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સતત આઠમા વર્ષે શ્રી કે કે વિઠાણી અને શ્રી સમીર પટેલ મેમોરિયલ યુથ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આયોજિત ટુર્નામેન્ટમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કોલકાતા, ઉત્તર પ્રદેશ તથા ગુજરાતથી સુરત, દાહોદ, હાલોલ, પાદરા, ભાવનગર અને આદિવાસી ગામ જેમ કે છોટાઉદેપુર તથા સ્પેશિયલ નીડ્સ ચિલ્ડ્રનના રમતવીરોએ ભાગ લીધો, જેમાં એકસો એક ટીમના બારસોથી વધારે રમતવીરો બસો મેચ રમ્યા. બરોડા ફૂટબોલ એકેડમી દ્વારા ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી સુધી શ્રી કે કે વિઠાણી અને સમીર પટેલ મેમોરિયલ યુથ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટ વિશે માહિતી આપતા બરોડા ફૂટબોલ એકેડમીના સ્થાપક અને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના સભ્ય એવા સંદીપ દેસાઈએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટને સાથ આપવાનો એક નાનકડો પ્રયાસ છે અને હંમેશા બરોડા ફૂટબોલ એકેડમી આ પ્રયાસ કરતી રહે છે, જેમાં અમને ફાર્મસન pharmaceutical Gujarat private limited, seal for life India private limited અને એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશન ખૂબ જ સહકાર આપી રહ્યા છે. નાનપણથી જ બાળકોને ચુસ્ત રહેવા માટેની પ્રેરણા મળે તે હેતુસર વર્ષ બે હજાર પંદરમાં શ્રી કે કે વિઠાણી મેમોરિયલ ફૂટબોલ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ વર્ષે શ્રી કે કે વિઠાણી અને શ્રી સમીર પટેલ મેમોરિયલ યુથ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂટબોલમાં નેશનલ લેવલના રમતવીરો તૈયાર થાય તે માટે આ પ્રકારના ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ટુર્નામેન્ટમાં છોકરાઓ અને છોકરીઓની અલગ category under seven, nine, eleven, thirteen, fifteen અને એટીન તથા છોકરીઓ ઓપન એજનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત ટુર્નામેન્ટમાં અનેક ઇનામો આપવામાં આવ્યા. બરોડા ફૂટબોલ એકેડમીના સ્થાપક સંદીપ દેસાઈએ જણાવ્યું કે આ ટુર્નામેન્ટમાં એકસો બે ટીમોમાંથી બરોડા ફૂટબોલ એકેડમીની લગભગ તમામ ટીમો ચેમ્પિયન અને રનર્સઅપ બની હતી. સાથે ટુર્નામેન્ટમાં ભાગ લેનાર પ્રત્યેક રમતવીરોને પ્રમાણપત્ર અને મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ ટુર્નામેન્ટનો શુભારંભ મૂલરાજસિંહ ચુડાસમા ની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું તથા ટુર્નામેન્ટની પૂર્ણાહુતિમાં નરસિંહભાઈ ચૌહાણ, corporator Dharmendra Panchal, ex corporator Sandeep Desai, founder Baroda football academy Naresh તથા director Baroda football academy Dharmesh Patel, ex India player Vivek Rao અને અમિત મેડલ, એક્સ સ્ટેટ પ્લેયરના હાથે ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે જ ઇનામ વિતરણ કરાયું હતું.
નમસ્કાર, મારું નામ છે સંદીપ દેસાઈ અને હું બરોડા ફૂટબોલ એકેડમીના ફાઉન્ડર છું. જે નરેન્દ્ર મોદી શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટરનું જે ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટનું એક સપનું છે, એ સપનાને સાથ અને સહકાર આપવાની આ ટુર્નામેન્ટનું આયોજન કરીને એક નાનકડી કોશિશ છે. આ ટુર્નામેન્ટમાં seal for life industries, ફાર્મસન pharmaceutical અને એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશનનો બહુ મોટો સિંહ ફાળો છે, ત્યારે જ અમે આ ટુર્નામેન્ટ સક્સેસફુલી કરી શક્યા છે. આ ટુર્નામેન્ટના ફાઇનાન્સમાં જે આ ત્રણેય કંપની છે, એ લોકો અગર મદદ ના કરે તો આવી રીતે બરોડામાં ફૂટબોલનું પ્લેટફોર્મ ઊભું કરવું બહુ મુશ્કેલ છે. ક્રિકેટનું પ્લેટફોર્મ ઊભું કરવું ઇઝી છે, પણ ફૂટબોલના માટે બહુ જ તકલીફ થઈ રહી છે. સો હું બીજી કંપનીઝને વિનંતી કરીશ કે બરોડા ફૂટબોલ એકેડેમી સીએસઆર ફાઉન્ડેશન ચલાવી રહ્યું છે, તો પ્લીઝ તમે આગળ આવો અને ફૂટબોલના છોકરાઓને બી મદદરૂપ થાઓ. આ ટુર્નામેન્ટમાં special needs children, tribal, urban અને બધાને સેમ પ્લેટફોર્મ આપવાની અમારી કોશિશ હતી. આ ટુર્નામેન્ટમાં ટોટલ એકસો બે ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બહુ દૂરથી કલકત્તા છે, કોલ્હાપુર છે, રાજસ્થાન છે, એવા અલગ અલગ જગ્યાએથી ટીમો આવી હતી અને સાથે સાથે ગુજરાતના સુરત, ભાવનગર, દાહોદ અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી ટીમ આવી હતી. આ બધી ટીમોમાં અંડર ફિફ્ટીનમાં અહેમદાબાદની ટીમ રનર્સઅપ થઈ હતી અને અંડર એટીનમાં કોલ્હાપુરની ટીમ રનર્સઅપ થઈ હતી અને બાકી બધી એજ કેટેગરીમાં અંડર સેવનથી અંડર એટીન કેટેગરીમાં બરોડા ફૂટબોલ એકેડેમીનો દબદબો રહ્યો હતો અને બરોડાના પ્લેયર્સનો ખૂબ સારું પરફોર્મન્સના લીધે બરોડાનું નામ રોશન થયું છે. સો અમે આશા રાખીએ છીએ કે બરોડાના પ્લેયર્સ બરોડા, ગુજરાત અને ઇન્ડિયાનું નામ બી આગળ જતાં રોશન કરશે. સો એ બરોડા ફૂટબોલ એકેડેમીનો એક નાનકડો ધ્યેય છે અને એ ધ્યેય સાથે મળીને જે બરોડા ફૂટબોલ એકેડેમીની જે ટીમ છે, સપોર્ટ સ્ટાફ છે, એ બધાનો તહે દિલથી શુક્રિયા કરું છું કે એમના સપોર્ટને લીધે જ આ ટુર્નામેન્ટ જે એઇથ એડિશન છે કે કે વિઠાની અને સમીરભાઈ પટેલનું સક્સેસફુલી આયોજન થઈ શક્યું છે. Thank you so much.
सी, ये टूर्नामेंट है सील फॉर लाइफ और के के विठानी, मतलब के के विठानी कप है। सो बेसिकली इसमें सात से लेके अट्ठारह साल तक के बॉयज़ के लिए और ओपन कैटेगरी में गर्ल्स के लिए टूर्नामेंट है ये। और सील फॉर लाइफ इस टूर्नामेंट का पार्ट बन के बहुत ही आ, मतलब गर्व गर्वान्वित करती है, गर्व महसूस करती है, क्योंकि यह प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की फिट इंडिया मूवमेंट के तहत है ये।
सर, क्या कहना चाहोगे? काफ़ी सारे बच्चे को अवार्ड मिला है, क्या कहना चाहोगे?
से उनके चेहरों पे जो खुशी देखने को मिलती है और मैं चाहता हूँ कि भाई ये खुशी और जो भारतीयों के चेहरों पे भी आए और भारत ज़्यादा से ज़्यादा वो मेडल्स जीते, यही मेरी अपेक्षा है।